જંબુસર ઉપલીવાટના ગણેશજીનું ભવ્ય આગમન કરાયું. ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગણેશ મંડળોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ભાદરવા સુદ ચોથથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. ઠેરે ઠેર દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવશે, ત્યારે જંબુસર નગરના ઉપલીવાટના વિશ્વ વિનાયક કે સરકાર ગ્રુપ દ્વારા ગણપતિજીનું ભવ્ય આગમન ડીજેના તાલે ટંકારી ભાગોળથી કરાયું હતું. શોભાયાત્રામાં ગણનાયક ભક્તો સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. વાતાવરણ જાણે ગણેશમય બની ગયું હતું. ગણપતિ બાપ્પા મોર્યાના આગમન સાથે વિવિધ રંગોના ગુબ્બારા, આતશબાજી સાથે આકાશ ભરાઈ ગયું હતું અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા પટેલની ધર્મશાળા, કાવા ભાગોળ, લીલોતરી બજાર, ગણેશ ચોક થઈ ઉપલીવાટ સમાપન કરાયું હતું. સૌ ભક્તિરસમાં લીન બન્યા હતા.